ઉમરેઠના બેચરી ગામે મહી કેનાલ મુદ્દે ઊભો થયો હંગામો. ઉમરેઠથી સુંદલપુરા તરફ જતો માર્ગ અને તે રસ્તા પર આવેલા બેચરી ગામ પાસે આવેલ મહી કેનાલનો ગરનાળો, જ્યાંથી સ્થાનિક લોકોએ વર્ષોથી અવરજવર રાખી છે. ગંભીરા બ્રિજ તૂટતા હવે તાજેતરમાં જ કલેક્ટર સાહેબના આદેશથી ગરનાળાઓ તેમજ જર્જરિત બ્રિજ ઉપર અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. જ્યારે અધિકારીઓએ ઉપલા આદેશ અનુસાર કેનાલના ગરનાળે અવરજવર પર પ્રતિબંધ મૂક્યો ત્યારે બેચરીના ગ્રામજનો રોષ ભરાઈ ઉઠ્યા. અધિકારીઓ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણભર્યું વાતાવરણ સર્જાયું. કોઈ રીતે આ અવરજવર અટકાવી એ ગ્રામજનોએ અયોગ્ય ગણાવી અને તેઓએ અધિકારીઓ સામે ઉગ્ર પ્રતિક્રિયા આપી. ગ્રામજનોનો દાવો છે કે આ ગરનાળો માત્ર કેનાલ નહીં પણ અમારું જીવન રાખડ છે. અવારનવાર આપણે તેમાંથી પસાર થઈએ છીએ અને હવે કોઈ સૂચના વિના તે બંધ કરવું એ એકતરફી નિર્ણય છે. આ મામલે હવે સમગ્ર વિસ્તારોમાં ચર્ચા ચાલી રહી છે કે જનસુવિધાને અવગણી રીતે નક્કી કરવી કેટલી યોગ્ય.
તમારું
મારું નામ પટેલ ભગવતભાઈ નારણભાઈ, ગામ બેચરી, તાલુકો ઉમરેઠ.
આ ગરનાળું અત્યારે રાતની ટાઈમે બંધ કરવા એના બારામાં શું કહેશો તમે?
અમારું એવું કહેવું છે સાહેબ કે ભાઈ, તમે ગનિયારું બંધ કર્યું ભલે, પણ તમે આજુબાજુના બેતાળીસ ગામ રહીને જાય છે તો એ લોકોને કોઈ જાણ નહીં કરે. અને બીજું કે કોઈ વ્હીકલ બી રસ્તો બીજો અમને ડાયવર્ઝન આપે તો અમારે એની જવું. અત્યારે સ્કૂલનો છોકરો લગભગ દોઢસોથી બસો અમારા ઉમરેઠ જાય છે, બીજા નોકરીયાળો જાય છે. હવે એ લોકોને અત્યારે ખેતરવાળાને સામે સાઈડે જવું હોય તો એને કઈ રીતે જાય? એ લોકોએ કોઈ ડાયવર્ઝન બીજો ગમે તે રસ્તો આલ્યો હોય અને તૈયારી બંધ કરવાની કોઈ એટલું બધું નારું કંઈ તૂટી જાય એવું નહીં રાતોરાત. અત્યાર સુધી નહીં તૂટ્યું, અત્યારે તૂટી જવાનું. અને એ વાત એ સાચી કે ભાઈ, કઈ ટાઈમે અકસ્માત થાય કોઈ આપણને ખબર ના પડે, પણ અમારું એવી વિનંતી છે કે ભાઈ, નાના સાધનો જો ઉપર ચાલુ રાખે તો અમારે સારું, સિંગલો મોટું સાધન બંધ કરે તો અમારા ગામ લોકોને નહીં, અમારા આજુબાજુ ચાલીસ ગામ પ્લસ આપણે સાવલી વડોદરાના પણ સાધનો એ રહી.